આને પૂગવું કેવી રીતે? આને તો હવે ભગવાન પૂગે તો ભલે, બાકી કોઈ પૂગે એમ નથી. આ ભીંડા ગામના ખેડૂત હરદાસભાઈ બોદર નામ છે. અને અટાણે તો અમારે લાઇટની સમસ્યા બહુ છે, લાઇટ આવતી નથી. અને આ બોર્ડવાળા માણસો આવે એ બહુ કામે કરતા નથી ત્યાં. અને સાઈડના આ હેલ્પરો ગામના છોકરાઓને મૂકે છે, પ્રાઇવેટ વાળાઓને, અને ખુદ આવતા નથી. અને આ ઓલાઓને મૂકી અને જમ્પર એક ભરી ગયું હોય કે ટીસી ચેક કરવા આવે, એ 500 500 રૂપિયા ખેડૂત પાસેથી લે છે. અને એ આવીને ફોન કરે એટલે પરબારી એલસી દે, ખેડૂત ફોન કરે તો એલસી ન દે. અને જી ઓલા આવે છે ને ત્યાં હમી આપણે એ મેન માણસ બોર્ડનો હોય ને એ કોઈને ફોને ઉપાડતો નથી, અને ઓલા ફોન કરે તો એ ઉપાડી લે છે. એના અમે વાતે કરે છે ને એને એલસી દેવરાવે છે. અમારે અટાણે ત્યાં 60 કેવીમાં આપણે જોશીભાઈ કરીને છે, એ આજ 15 દી થયા કોઈનો કોન્ટેક્ટ થયો નથી. અમને ઓલા માણસો આવે એટલે એના કોન્ટેક્ટમાં રહે છે, બરોબર. એ બધા ગામમાં એની એક બે બે છોકરા એવા રાખ્યા. હા, વચેટિયા, એકેય ગામ ખાલી નથી.
જોશી સાહેબ પછી ફોન જ ના ઉપાડે કોઈ.
અને જમ્પરના 500 રૂપિયા લે. ટીસી ઈ ચેક કરી જાય તો હાલે, ખેડૂત ચેક કરી અને અહીં બોર્ડમાં આવીને કે ભાઈ અમારું ટીસી ભરી ગયું તો એ ના હાલે, ઓલા હાલે. એટલે તો અટાણે તો ખેડૂત પણ એવા તૈયાર થઈ ગયા છે. અમારે આ લાઇટું બધું 50% ખેડૂત બધા સપોર્ટ થી હમ્યું કરે છે, બાકી બોર્ડનો કોઈ માણસ જ ના હોય.